નાની જીટીનો રાધે મહિલા મંડળી. એ તો અમે બળી જાય.
અને પેલો કાકો બીડીઓ પીવો છે કોક કાકો.
કોરીઓ મારશે.
એ તો ખાલી પેલી સાદી હોય.
પાર્લર તોડી ના નાખ. મીશાવાળી કોઈ પતલી.
આ તરફ સાબરકાંઠાના હિંમતનગરમાં પશુપાલકોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને કારણ છે ભાવ ફેરના મુદ્દે. જી હા, ભાવ ફેરના મુદ્દે સાબર ડેરી બહાર મોટી સંખ્યામાં પશુપાલકો ઉઠ્યા ઉમટ્યા છે. નફાથી વંચિત આ પશુપાલકોએ ડેરી બહાર ભારે વિરોધ કર્યો છે. દૂધના ભાવ ફેરમાં ઘટાડો નોંધાતા પશુપાલકો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ગત વર્ષે સારો ભાવ વધારો મળ્યો હતો, પરંતુ આ વખતે જ્યારે નફામાં વધારો નથી મળ્યો તેને લઈને આક્રોશ પશુપાલકોમાં જોવા મળી રહ્યો છે. ધવલસિંહ ઝાલા જે ધારાસભ્ય છે તે પણ આ તેમના સમર્થનમાં, પશુપાલકોના સમર્થનમાં જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં ચિક્કાર રીતે અને લાઠીઓ વરસાવતા અહીંયા પોલીસ સાથે કર્મચારીઓ છે.
કે બહેનીઓ કિશન.
બંબો પાડે ભરેલું દૂધ ઢોળી દેવામાં આવ્યું.
જો જો તો આમ પેલું પેલું ચાલે.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોઈ રહ્યા છો કે સાબરકાંઠામાં સાબર ડેરીના જે ભાવ ફેર એટલે ભાવ વધારાના લીધે જે હોબાળો થઈ રહ્યો હતો, તેમાં જે હોબાળાના લીધે જે લોકોના હાનિ થઈ હતી, ત્યારબાદ પોલીસ પણ શું કરી રહી હતી તેની કાર્યવાહીના લીધે ઘણા લોકોનું જોખમ પણ વધી રહ્યું છે. તો મિત્રો, આ સાબર ડેરીના લીધે જે ભાવફેરમાં નફાના લીધે જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તમે જોવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો.